પારડીના રોહીણા આશ્રમ શાળામાં ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ કિસાન મુક્તિ દિવસની ઉજવણી. કિસાન પંચાયત દ્વારા બિન રાજકીય રીતે શ્રદ્ધાંજલિ અને જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. પારડી તાલુકાના રોહિણા આશ્રમ શાળામાં પારડી વિભાગ કિસાન પંચાયત દ્વારા ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ કિસાન મુક્તિ દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખેડૂત આંદોલનના યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું અને ખેડૂતો, આદિવાસીઓના શિક્ષણ, સંસ્કાર અને વિકાસના સંદેશા સાથે કાર્યક્રમને જનજાગૃતિના સ્વરૂપે ઉજવાયો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ કરી હતી. તેમણે પોતાના ભાષણમાં અંગ્રેજોના જુલુમો તથા ખેડ સત્યાગ્રહની ભૂમિકા યાદ અપાવી હતી. તેમણે જણાવ્યું હતું કે અહિંસક આંદોલનના કારણે ગરીબો તથા આદિવાસી સમાજને જમીન અને અધિકારો મળ્યા, જેના પરિણામે આજે આ વિસ્તારમાં શિક્ષણ અને વિકાસ શક્ય બન્યો છે. સાથે જ તેમણે જાહેરાત કરી હતી કે સત્યાગ્રહના પ્રણેતા સ્વ ઉત્તમભાઈ પટેલ, સ્વ ઈશ્વરભાઈ દેસાઈ તથા આદિવાસી વીર બિરસા મુંડાની પ્રતિમાઓનું અનાવરણ કરવામાં આવશે. જિલ્લા પંચાયત સદસ્ય શૈલેષભાઈ પટેલે કાર્યક્રમમાં જણાવ્યું હતું કે પરિયા ગોઈમા રોડને સ્વ ઉત્તમભાઈ અને સ્વ ઈશ્વરભાઈના નામે જાહેર કરવા માટે રજૂઆત કરવામાં આવશે. કિસાન પંચાયતના ચંપકભાઈ પટેલે પોતાના પ્રવચનમાં સ્વ ઉત્તમભાઈ પટેલને સમાજ સુધારક તરીકે યાદ કર્યા હતા. તેમણે કહ્યું કે ઉત્તમભાઈએ સમાજમાંથી અંધશ્રદ્ધા અને કુરિવાજો દૂર કરી સમાજને નવી દિશા આપી હતી. ઓગણીસો ત્રેપનમાં ઈશ્વરભાઈ દેસાઈ, ઉત્તમભાઈ પટેલ તથા અશોકભાઈ મહેતા દ્વારા ઘાસિયા ખેડ સત્યાગ્રહ ચલાવવામાં આવ્યો હતો, જેના માધ્યમથી ગરીબોને જમીન અપાવવાનો પ્રયત્નો સફળ રહ્યા હતા. આ આંદોલનનો મુખ્ય હેતુ આદિવાસી સમાજને શિક્ષણ અને સારા સંસ્કાર આપવાનો હતો. પારડી કિસાન પંચાયતના કાર્યકારી પ્રમુખ નટુભાઈ પટેલે જણાવ્યું હતું કે આ આશ્રમ શાળામાં યોજાતી યોજાતી રેલી સંપૂર્ણપણે બિન રાજકીય છે. તેમણે ઉમેર્યું કે સ્વ ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈ દેસાઈએ માત્ર જમીન માટે આંદોલન કર્યું ન હતું, પરંતુ બાળકોના ભવિષ્ય માટે પણ કાર્ય કર્યું હતું. તેમણે આ વિસ્તારમાં આઈટીઆઈ માટે ચૌદ એકર જમીન આપી અને રોહિણા ખાતે આશ્રમ શાળા ઊભી કરી, જેના કારણે આજે અનેક વિદ્યાર્થીઓને શિક્ષણના અવસર મળી રહ્યા છે. આ પ્રસંગે સ્વ ઉત્તમભાઈ પટેલની વહુ તારાબેન કીર્તિભાઈ પટેલ અને પૌત્ર જીતેન્દ્રભાઈ કીર્તિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન જય જવાન જય કિસાનના નારા સાથે ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમનું સંચાલન જગદીશ પટેલ અને રતિલાલ પટેલે કર્યું હતું, જ્યારે વ્યવસ્થાની જવાબદારી ઈશ્વરભાઈ પટેલે સંભાળી હતી. કાર્યક્રમમાં પારડી વિભાગ કિસાન પંચાયત પ્રમુખ આર ડી પટેલ, મંગલભાઈ પટેલ, સુભાષભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય જીતેશભાઈ પટેલ, તાલુકા કારોબારી અધ્યક્ષ મિતેશભાઈ પટેલ, વિનુભાઈ પટેલ, રવિન્દ્રભાઈ પટેલ, તારાબેન પટેલ તથા સોમાભાઈ બાત્રી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખેડ સત્યાગ્રહની આ ઐતિહાસિક ઉજવણી ખેડૂતો અને આદિવાસી સમાજ માટે પ્રેરણારૂપ બની હતી.
પ્રાર્થના અને સ્વાગત. ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને
આજે કિસાન મુક્તિ દિન તરીકે આપણે ઉજવણી ઉજવી રહ્યા છે. આજે તોતેરમો મુક્તિ દિવસની આપણે ઉજવણી રોહિણા આશ્રમ ખાતે કરી રહ્યા છે. આજે વર્ષો પહેલાં તો ખુલ્લામાં અમે લગભગ મિનિમમ પચાસથી સાહીઠ વર્ષ સુધી ખુલ્લામાં જ અમે કિસાન મુક્તિ દિન તરીકે ખેડ સત્યાગ્રહની રેલી ઉજવી રહ્યા છે. પણ અત્યારનો સમયના સમય અને સંજોગના હિસાબે આપણે હોલમાં કરી રહ્યા છે. પરંતુ આજે પરિસ્થિતિ એ હતી કે જે તે સમયે દેશ આઝાદ થયો ત્યારે જે લોકો પાસે, જમીનદારો પાસે અસંખ્ય જમીન હતી, ખેડૂતો પાસે જમીન નહીં હતી. એ જમીન ખેડે તેની જમીનનું એક સૂત્ર આપીને, ખેડે તેની જમીનનું સૂત્ર આપીને સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ, સ્વર્ગસ્થ ઉત્તમભાઈના બે જણના આગેવાનીમાં સમગ્ર આખો વલસાડ જિલ્લો, જૂનો વલસાડ જિલ્લો બધા જ આ ચળવળોમાં જો ભેગા થઈને દરેક ગામના એક એક આગેવાનો બધા જ ભેગા થઈને આ લડત લડ્યા અને ચૌદ હજાર એકર જેટલી જમીન આપી તેને મુક્તિદિન તરીકે આજે આપણે ઉજવી રહ્યા છીએ. રાજકીય રંગ તો જેને જેને મનથી લગાવવો હોય તો લાગી શકે, બાકી વાસ્તવિકતા કોઈ ખેસ, કોઈ બેનર નથી, કોઈ પણ અમારી અમારી રેલીમાં કોઈ ખેસ નથી કે કોઈ બેનર નથી. અમે ફક્ત મુક્તિ દિન તરીકેની અમે ઉજવણી કરી રહ્યા છે. આજની જે પેઢી છે, આજની પેઢીને ખબર નથી એ દિવસે ઓગણીસો ને પચાસના દાયકામાં શું પરિસ્થિતિ હતી અને તે દિવસે માણસની શું વિટામણા હતી, શું મુશ્કેલી હતી, એ આજના બાળકો, આજના યુવાનોને, આજે પચીસ વર્ષના યુવાન છે એને ખબર નથી, કારણ કે એ એ સમય જેણે જોયેલો છે. કદાચ અમારા ઉત્તમભાઈ એમ કહેતા કે પહેલી સપ્ટેમ્બરની રેલી છે તો મળદા, મરેલા મળદા પણ ચાલતા થઈ જાય એ વાત હતી. નદી નાળા ઉતરીને લોકો જ્યાં જ્યાં રેલી હોય ત્યાં પહોંચી જતા, એવો સમય હતો.